Master Atul sirમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ સરકારી તાલુકા પુસ્તકાલય, સંખેડા, જિલ્લો છોટાઉદેપુરમાં આદરણીય ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી તેમજ મામલતદાર બેન શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી મલકાબેન શ્રી અને તાલુકા પ્રમુખ શ્રી દીપિકાબેન અને અન્ય આગેવાનો અને તાલુકા કર્મચારીઓની હાજરીમાં લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. અહીં ગ્રેજ્યુએટથી ધોરણ 11, 12 તમામ વિદ્યાર્થીઓ શાંત ચિત્તે વાંચી શકે એવી સગવડ અહીં તાલુકા કક્ષાએ ઊભી કરવામાં આવી છે. તે સરકારી વિભાગ અને અહીંના ગ્રંથપાલ સંચાલક દ્વારા આ લાઇબ્રેરીનો વધુમાં વધુ ઉપયોગ કરે એ માટે આહવાન કરવામાં આવ્યું છે. સંખેડા તાલુકાના તમામ વિદ્યાર્થીઓ કે જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, તેઓને અહીંનું વાતાવરણ ખૂબ જ શાંત અને ડિસ્ટર્બ વગર એક ચિત્તે વાંચવા મળે એ માટે વિદ્યાર્થીઓને ખૂબ જ આનંદની વાત છે. આવી તમામ સગવડ અહીં જોઈ શકો છો. કોમ્પિટિટિવ એક્ઝામના પુસ્તકો પણ અહીં જોવા મળે છે અને બેઠક વ્યવસ્થા પણ છે. તેથી વિદ્યાર્થીઓ વધુમાં વધુ આ લાઇબ્રેરીનો લાભ લે એવો અનુરોધ કરવામાં આવેલો છે. આભાર. વિડીયો ગમે તો માસ્તર અતુલ સરને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા.